હાથીનું વજન ચાર પાંચ હજાર કિલો અને માણસનું આશરે પચાસથી સો કિલો. છતાંય જ્યારે હાથી ચાલે તો એના થાઈઝ વચ્ચે ગેપ હોય છે, એ છોલાતા નથી ચાલતી વખતે, એમાંથી ઘસાઈને લોહી નથી નીકળતું. અને થોડુંક જ વધારે વજન હોય ને માણસ ચાલે તો થાઈ ઘસાય, ત્યાંથી લોહી પણ નીકળે, ખંજવાળ પણ આવે. કોણ જાડું, હાથી કે માણસ? હાથીનો જે ખોરાક છે એમાં ઘાસ આવે, ઝાડની છાલ આવે, એની જાતે કે જરૂર મુજબ એ આયુર્વેદિકની જે વનસ્પતિ છે જંગલમાંથી મળતી એ ખાઈ લે, કેળા પણ ખાય, ચોખા પણ એના ખોરાકમાં આવે. માણસ બધું જ કામનું ને ન કામનું ખાય. અને એની સામે વાત કરીએ પતંગિયાની. પતંગિયું પરાણે અડધો ગ્રામ વજનનું અને પૂરી મસ્તીથી પ્રેઝન્ટ મોમેન્ટમાં રહીને ઉડાઉડ કરતું હોય. બ્રહ્માજીનું જે આખું જીવન કે આયુષ્ય છે એ ચાર હજાર કરોડ વર્ષનું છે. માણસનું એવરેજ પચાસથી સો વર્ષનું, હાથીનું પાસઠથી સિત્તેર વર્ષનું અને પતંગિયાનું સામાન્ય રીતે સાતથી અઠ્યાવીસ દિવસ. અમુક પતંગિયા કદાચ થોડા મહિના જીવે. હવે એક વિચારો કે આપણે આજે આયુષ્ય લઈને બેઠા છીએ એમાં મૂળ વસ્તુઓ બધી સાઈડમાં રહી જાય છે. મૂળ વાત છે જીવવાની, કારણ કે માણસનું આ જે આયુષ્ય છે પચાસથી સો વર્ષનું, એની અંદર ભૂતકાળ, ભવિષ્યકાળ, ઊંઘવાનો સમય, ફોન અને ભૂતકાળ ભવિષ્યકાળમાં દુઃખ અને આવતીકાલની ચિંતા સિવાય જીવવા માટેની ક્ષણો, મજાની ક્ષણો કેટલી બચે છે. હાથીના જીવનમાં એની થોડી મેમરી હોવાના કારણે એ બદલાની ભાવના રાખીને કે યાદ રાખીને તકલીફ કરે છે, પણ એનું પ્રમાણ એટલું નથી. બાકી એના જીવનમાં મસ્તી જ હોય છે બીજા પ્રાણીઓની જેમ, કારણ કે પ્રાણીઓના શરીરમાં એક તો જમીનનો સંપર્ક એટલે રિલેક્સેશન, પૃથ્વીનો કરંટ મળે, રેડિયો મેગ્નેટિક ઇફેક્ટ, તડકો મળે એટલે સેરેટોનિન, એટલે એમનું મગજ પ્રસન્નતામાં રહે. વિચારો તો એમને આવે પણ એકદમ ઓછા. અને એમનો ખોરાક સીધે સીધો કુદરતી, ભૂખ ના હોય ત્યારે ન ખાવું. અને પતંગિયાની તો વાત જ છોડો, સતત જે ઉડાઉડ કરે અને એકદમ સાક્ષી ભાવે, ભલે થોડા દિવસના મહેમાન હોઈએ પરંતુ સાતથી અઠ્યાવીસ દિવસમાં વચ્ચે વચ્ચે એકદમ સમાધિ મુદ્રામાં, વળી પાછું આતુરતા સાથે એક એક ફૂલ છોડ પર જઈને એનો રસ ચૂસે. એ ફૂલ છોડમાં ઉપર દવાઈ છાંટેલી હોય, એના મૂળની અંદર પણ ખાતર રાસાયણિક આવ્યું હોય, પણ એમાંથી એ અમૃત છૂટું પાડી અને ઉડાઉડ કરે અને એક એક સેકન્ડ મોક્ષની યાત્રા. અને આપણે ધર્મ, ધ્યાન અને દાન અને તોય આટલા પાસઠથી સિત્તેરથી સો વર્ષના જીવનમાં દુઃખ, દુઃખ અને દુઃખ.
હવે આપણે જોવાનું છે, પણ તોય બ્રહ્માજી ખુશ છે, કારણ કે આટલી બધી રચના કરી એમાં એક જીવ એવો નીકળ્યો કે જે ભલે અઠવાડિયું જીવે કે ચાર અઠવાડિયા, પરંતુ એ જે મસ્તીથી પ્રેઝન્ટ મોમેન્ટમાં જીવે છે એ જોઈને એમને લાગ્યું કે ચલો મારી રચનામાંથી કોઈકે તો મને ખુશી મળે કે મારી લાજ રાખે એવું જીવન જીવે છે. સ્વસ્થ રહો, મસ્ત રહો અને જીવનનો જે સાર છે એ વર્તમાન ક્ષણમાં મસ્તીથી જીવવા માટે મેક્સિમમ ટ્રાય કરો. અત્યારે જ ઓશો કહે છે એમ, બી here and now.